વાત માંડી તો કેવી માંડી કે અહીં કઈ સરકારે કર્યું જ નથી. એટલે આ સુપરસ્ટાર આવ્યા અમે રાજ્યસભાના મારા સાથીદાર, તો એમણે એવું એવું નક્કી કર્યું કે ગુજરાતનું મોડલ ફેલ થઈ ગયું છે, ગુજરાતમાં ક્યાંય વિકાસ થયો જ નથી, વિકાસ ગાંડો થઈ ગયો છે. આમ કરીને વિકાસની મશ્કરી કરવાનું કામ આઝાદી પછીની કોઈ ચૂંટણીમાં થતું હોય તો આ પહેલી વખત થાય છે. મિત્રો, વિકાસની હરીફાઈ થતી હોય એમાં વાંધા વચકા ન પડાય. કોઈ કે અમે ડામર રોડ કરી દેવું તો વિપક્ષવાળા એમ કહેતા કે અમે સિમેન્ટ રોડ કરી દેવું. આપણે એમ કહેતા કે અમે સિંગલ પટ્ટી રોડ કરશું તો એ લોકો એવું કહેતા કે અમે ડબલ પટ્ટી રોડ કરશું. આપણે એમ કહેતા કે અમે ચોવીસ કલાક વીજળી આપશું તો એ એણે એમ કહેવું જોઈએ કે અમે છવ્વીસ કલાક આપશું. આવું અત્યાર સુધીની આવી પ્રથા હતી. આ વખતે એમાં એણે પગ જ નથી નાખ્યો. હમણાં મને એક મેસેજ મળ્યો, એમાં આજે એમણે એવું લખ્યું છે ગઈકાલે કે એના કોઈક આગેવાને એક સભામાં વચન આપ્યું છે કે અમે હવે તમને વીજળીના બિલ દર મહિને આપશું. લો વચન આપ્યું, લો બોલો. આ બે મહિને આપે છે ભાજપવાળા, એને બદલે દર મહિને આપશું. હવે ચોવીસ કલાક અમે આવી બિલ તમે મહિને આપો કે અઠવાડિયે આપો, શું ફેર પડે? એના વચન હોય, કામ કોઈ કરવાનું છે નહીં. અને આપણા આખા વિકાસની આવડી મોટી મશ્કરી કરે છે. મારે ખૂબ ગંભીરતાપૂર્વક સુરેન્દ્રનગરની આ સભામાં બે ચાર મુદ્દા આપ સૌ કાર્યકર્તાઓ માટે અને નાગરિકો માટે કહેવા છે. મિત્રો, ચૂંટણી તો અઢારમી તારીખે પૂરી થઈ જશે, પણ આ રાજ્યને હિન્દુસ્તાનમાં બદનામ કરવાનું પાપ કોંગ્રેસ કરી રહી છે. તમને એમ લાગતું હોય કે વિકાસ નથી, અમે કાંઈ કર્યું નથી, સડી જાઓ ગમે એ થાંભલે મારો આંચકો. અમે કહીએ છીએ કે અમે ચોવીસ કલાક આપી છે, સડો અડો, નથી તો મારો પકડો બેન, પકડીને પછી ગામના કયો જો આમાં કાંઈ છે નહીં, ભાજપવાળા ખોટા છે. સુરેન્દ્રનગરમાં નહીં, સુરેન્દ્રનગરથી આડે રસ્તે પચાસ કિલોમીટર વિયા જાઓ અને વગડામાં કોક લાઈન હાલી જતી હોય એનોય વાયર પકડીને પછી કયો કે અમે કાંઈ નથી કર્યું, તરત તીખારા થઈ જાય એવું છે. અને નથી કર્યું લો નહીં, આપણે કાંઈ કર્યું નથી તો જ થાય ને, આપણે કાં કર્યું છે કઈ?
હું તો હમણાં ભગવાનને પ્રાર્થના કરું છું કે આ કોંગ્રેસવાળાની ઉંમર સો વર્ષની થાય, ભગવાન હવને સો વર્ષના કરે, હાજા નરવા રાખે. પણ ન કરે નારાયણ અને કોઈ દુર્ઘટના થાય તો અમે કાંઈ કર્યું નથી, ભૂલે ચૂકે ક્યાંય એકો આઠમાં ફોન ન કરતા, સકડામાં લઈને જાઓ, તગો પકડો, તગો ન હોય તો ઊંટ લારી બોલાવો, હે રોદાય ન લાગે, આરામથી પેશન્ટ, એના હગાવાલા, હાંડિયાનો રજકો બધું ભેગું, ગ્લુકોઝના બાટલા, અને ભલે પછી બગોદરાથી પાછા આવે. વિકાસ ક્યાં કર્યો જ છે અમે? પછી તમને છૂટ છે, તમારે હા પાડવાની કે અમે વિકાસ નથી કર્યો, અમે હા પાડીશું. ત્યાં તો અમારી મોર સડી બેહો છો એકો આઠમાં, નથી કર્યો તો. મિત્રો, આ રાજ્યમાં એના આગેવાનો જે દિલ્હીથી સ્પેશિયલ આપણને ગાળો દેવા માટે અહીંયા આવે છે, મેં તો ન્યાય બધાય પ્રધાનોને કીધું, ભાઈ ગાળો દેવા હાટુથી ને આ શું ધક્કો ખાવ છો, એ તો અહીં લોકલિયા અમને દે જ છે, એની હાટુથી તમે દિલ્હીથી અહીં ઠેઠ આવો છો. મિત્રો, પહેલી વહેલી એવી હું ચૂંટણી જોઈ રહ્યો છું કે જે ચૂંટણીમાં ગાળોની સ્પર્ધા છે. આઝાદી પછી ગુજરાતની ચૂંટણીનું આ લેવલ હોય એ લોકશાહી માટે ખૂબ દુઃખનો વિષય છે. ગાળો એની એની સ્પર્ધા પાછી. સાહેબ, આ ચૂંટણી તો કાલ વહી જશે. આ જે સોશિયલ મીડિયામાં લખેલું આવે છે ને એ પરિવાર વચ્ચે બેસીને વાંચી શકાય નહીં એવું આવે છે. એની ઉપર ચૂંટણી લડવાની છે, એના આધાર ઉપર મત માગવાના છે, એના ઉપર હારું ને નરસું છે એ નક્કી કરવાનું છે. અને તમે કોને માટે શું લખો છો? હિન્દુસ્તાનના એવા વડાપ્રધાન માટે જેણે હિન્દુસ્તાનનો ડંકો દુનિયામાં વગાડ્યો છે. નરેન્દ્ર મોદીને મુખ્યમંત્રી હતા, આ અમેરિકા એને વિઝા નહોતું આપતું, આ એનું અમેરિકા છે. અત્યારે નરેન્દ્રભાઈ એરપોર્ટ ઉપર ઉતરે ને ત્યાંથી વ્હાઇટ હાઉસ સુધી લાલ જાજમ પાથરીને આમ વાંકા વાંકા કે પધારો. એ નરેન્દ્ર મોદી માટે તમે ગમે તે લખો. મિત્રો, આઝાદી પહેલા જે દિવસે સાબરમતીના આશ્રમમાં પૂજ્ય બાપુ બેસતા હશે, સરદાર સાહેબ બેસતા હશે, તે દિવસે વાઇસરોયો આવતા અને એ અમદાવાદમાં ગાંધીજીને સરદાર સાહેબની હારે મળતા એવા ફોટા જૂના આપણે જોઈ છે. આઝાદી આવ્યા પછી વિશ્વનો કોઈ નેતા અમદાવાદ આવ્યો એવું મને યાદ નથી. વિશ્વના નેતાઓ આવે, દિલ્હીમાં આવે, રાષ્ટ્રપતિને મળે, વડાપ્રધાનને મળે અને ત્યાંથી વ્યા જાય. પહેલી વખત રિવરફ્રન્ટ ઉપર ચીનનો પ્રમુખ, જાપાનનો પ્રમુખ રિવરફ્રન્ટ ઉપર આંટા મારતા હોય. ગુજરાતી તરીકે આપણને ગૌરવ થાય એવા દ્રશ્યો આ ધરતી ઉપર નરેન્દ્ર મોદીએ આપણને દેખાડ્યા. એને માટે ગમે તે લખવાનું, તમે નરેન્દ્રભાઈની યોજનાની ટીકા કરો ને તમારામાં આવડત હોય તો, કે નરેન્દ્રભાઈની આ યોજનામાં આટલી આટલી ખામી છે, કહેવાનો તમને હક છે. વિરોધ પક્ષ તરીકે અમને વાંધો જ નથી. વિરોધ પક્ષનો અધિકાર છે સરકારી યોજનાઓની ખામીઓ કાઢે, ટીકાઓ કરે. વડાપ્રધાન આવ્યા હમણાં, મનમોહનસિંહજી, અમદાવાદમાં સભા કરી. સાહેબ, દેશના વડાપ્રધાન તરીકે દસ વર્ષ જે માણસ રહ્યો, એણે એ સભામાં એક પ્રશ્ન ઊભો કર્યો. મને અત્યાર સુધીમાં આ વડાપ્રધાન માટે દુઃખ ક્યારેય નહોતું લાગ્યું. ગુસ્સો આવે અને ક્યારેક ક્યારેક દયા આવે. આ પહેલી વખત મને દુઃખ લાગ્યું. ભારતના વડાપ્રધાન એવું બોલ્યા કે નર્મદા યોજનાના મુદ્દે નરેન્દ્ર મોદી મને ક્યારેય મળ્યા નથી. સાહેબ, આમ એક નાગરિક તરીકે તમે વિચાર કરો, દેશનો વડોપ્રધાન આવું બોલે? નર્મદા યોજના એ નરેન્દ્ર મોદીએ ખાતમુહૂર્ત કરેલી યોજના હતી? નરેન્દ્ર મોદીએ નહોતું આનું ખાતમુહૂર્ત કર્યું. આનું ખાતમુહૂર્ત પંડિત દીનદયાળજીએ નથી કર્યું. આનું ખાતમુહૂર્ત શ્યામાપ્રસાદ મુખર્જીએ નથી કર્યું. આનું ખાતમુહૂર્ત પંડિત જવાહરલાલ નહેરુએ કર્યું હતું. આ તમારી યોજના હતી, તમારા પાપે પૂરી નહોતી થતી. દસ વર્ષ સુધી તમે પરવાનગી ન આપી અને દસ વર્ષ તમે પરવાનગી ન આપી અને તમે અમદાવાદમાં સભા કરીને એમ કહો છો કે ગુજરાતના મુખ્યમંત્રી મને મળ્યા નહોતા. તમને ખબર નહોતી કે આ પ્રશ્ન અહીં પેન્ડિંગ છે એવી તમને ખબર નહોતી? હું અહીંયા સુરેન્દ્રનગરની સભામાંથી આ દેશના વડાપ્રધાનને પૂછવા માંગુ છું એક ગુજરાતી તરીકે કે અમારા નરેન્દ્રભાઈ તમને નતા મળ્યા એમ તમે કહો છો, તમે માની લઈએ છીએ વડાપ્રધાન ખોટું ન બોલે એવું માની લઈએ છીએ અમે. તો હવે તમે એટલો ખુલાસો ભેગા ભેગ કરો કે ગુજરાત કોંગ્રેસના કોઈ આગેવાનો તમને મળવા આવ્યા હતા? એમની એ જવાબદારી તો હતી ને. એ અહીંયા વિરોધ પક્ષમાં હતા, ત્યાં તો શાસક પક્ષમાં હતા ને, તમારી સરકાર હતી. અને એ મંજૂરી એ લઈ આવ્યા હોત તો અહીં ગુજરાતમાં આજે ભાષણો કરે છે હાવ કોરે કોરા, એને બદલે કહી શક્યા હોત કે અમારી સરકાર હતી ત્યારે પરવાનગી અમે લઈ આવ્યા હતા. તો તમારી પાસે કોઈ કોંગ્રેસના આગેવાનો મળવા આવ્યા હતા? એના નામ જાહેર કરો. અને ન મળવા આવ્યા હોય તો એ કયો કે નરેન્દ્રભાઈ નહોતા આવ્યા, કોઈ કોંગ્રેસવાળા નહોતા આવ્યા. અને એ બે વાત તમારી અમે સાચી માની તો પણ હું સુરેન્દ્રનગર જિલ્લાના નાગરિકોને કહેવા માંગુ છું કે ગુજરાતના છવ્વીસે છવ્વીસ સંસદ સભ્યોને લઈને આદરણીય અડવાણીજીના નેતૃત્વમાં હું મળવા ગયો હતો એને.
હું મળવા ગયો તો એને, અમે એને આવેદન પત્ર આપ્યું હતું. આદરણીય અડવાણીજીએ એમને આખી વિગત સમજાવી હતી કે આ પ્રશ્ન છે અને આ રીતે આનું નિરાકરણ લાવવું જોઈએ. શું થયું તું એ ખબર છે? અમે આવેદનપત્ર આપવા ગયા, અડવાણીજીએ આવેદનપત્ર આપ્યું અને અડવાણીજી હતા એટલે અમારે કાંઈ બોલવાનું ન હોય અને હું બોલું તેને સમજાય નહીં. મારા તો ગુજરાતીનું ગુજરાતી કરવું પડે એવું છે. પણ અડવાણીજી હતા એટલે મારે કાંઈ એમાં તકલીફ નહોતી. અડવાણીજીએ બધું સરસ રીતે આર્ટિક્યુલેટ કર્યું. આવેદનપત્ર આમ જોઈ અને મનમોહનસિંહજી અડવાણીજીની સામે જોઈને બોલ્યા હતા. હું એની ઓફિસમાં હાજર હતો, અમારા મિત્રો પણ બધા હાજર હતા. એને અડવાણીજીની સામે જોઈને કહ્યું, એ અભી તક નહીં હુઆ હે. તો હું ગળગળો થઈ ગયો. મને એને એની ઉપર કાંઈક લખ્યું બે લીટી, એટલે મારે એમ કે do immediate કા મંજૂર કરો, ઝડપ કરો, એવું કાંઈક લખ્યું છે. એટલે હું તો એ મિટિંગમાંથી બહાર નીકળ્યા, અડવાણીજી તમે સંસદની ગેલેરીમાં હાલ્યા જતા હતા તો હું ઉતાવળો હાલીને અડવાણીજીને પડખે સીડ્યો, હરખ હરખ થઈ ગયો મને. અને અડવાણીજીને મેં કીધું મેં કીધું અડવાણીજી આપ ચાર છ મહિને પહેલે આ જાતે तो शायद इसको मंजूरी मिल जाती, ये आदमी को आपके प्रति बहुत मान है. હા ને અડવાણીજી મારી સામે ફર્યા, રૂપાલા તુમ અભી નયે હો. તઈ હું હજી નવો નવો રાજ્યસભામાં ગયેલો, આ ત્યારની વાત છે. તુમ અભી નયે હો, મેં જબ ભી આતા હું ये યહી બોલતા હૈ કે અભી તક નહીં હુઆ હૈ. આ પ્રાઇમ મિનિસ્ટરની ઓફિસમાં રૂબરૂ બનેલી ઘટના મેં તમને કહી. એ માણસ અમદાવાદમાં સભા કરીને એમ કે કે નરેન્દ્ર મોદી આ પ્રશ્ને મને મળ્યા જ નથી. મિત્રો, આ વિસ્તારના ધારાસભ્ય હોય, આ વિસ્તારના સંસદ સભ્ય હોય, અહીંયા આપણી વચ્ચે રાજસ્થાનના મંત્રી બેઠા છે, એમના કોઈ ગામડાનો પ્રશ્ન આવે અને એ પ્રશ્નને ચાર છ મહિના ઉકેલ ન આવ્યો હોય અને કોક એમને પૂછે પત્રકાર કે આ પ્રશ્નમાં તમે શું કર્યું, તો એ સંસદ સભ્ય, એ મંત્રી એવો જવાબ આપે કે મને એ ગામના સરપંચ મળ્યા નથી. એવી રીતે જવાબ અપાય? દેશના વડાપ્રધાન તરીકે અમદાવાદમાં મનમોહનસિંહજીએ આવો જવાબ આપ્યો. મિત્રો, આપણે તો ખાલી એટલું માનીને રાજી થવાનું. અમે એની સામે આટલે બેસતા હતા લોકસભામાં, રાજ્યસભામાં મારી સામે આટલે બેસતા હતા અને આ મંજૂરી આપવા માટે ગળું ફાડી નાખે એટલો અવાજ કરીને હું એની સામે અવાજ કરતો, મારું માઇક બંધ કરી દે. આ રહ્યા ભાઈને ખબર છે, તો હું વગર માઇકે એના કાનમાં ધાક પડી જાય એવો અવાજ કરું.
મેં એકલા એ રાજ્યસભા બંધ કરાવી છે, એના દાખલા છે. હું એકલો બંધ કરાવી દઉં, મારો મગજ ફરે એટલે, અને રાજ્યસભા બંધ કરાવી દઉં. એટલી ચીસો હું પાડતો હતો તો એ માણસ મારી સામું જોઈને ખીજાણોય નહીં, દાંતેય ન કાઢ્યા. શું કરી લો તમે? હું બહાર નીકળીને મને મને ચોંટ્યો ભરું કે આ હું પૂતળા સામો રાયડું નાખું છું કે કોઈ માણસ છે કે નહીં? એ લોકો આજે આ રાજ્યમાં સત્તા કબજે કરવા માટે આકળા થઈ ગયા છે. આ મૂળ લડાઈ હેની છે એ ખબર છે તમને લોકોને? એક ખાનગી વાત મારા ધ્યાનમાં આવી છે. આપણે સુરેન્દ્રનગર એટલે ઘરનો ડાયરો કહેવાય, એટલે અમરેલીમાં ન કહું પણ અહીંયા કહી દઉં મિત્રો. હું મંત્રી બન્યો પંચાણુંમાં, ત્યારે આપણી પહેલી વહેલી સરકાર આવી હતી. ત્યારે આ રાજ્યનું બજેટ દસ હજાર કરોડ રૂપિયા હતું. કેટલું? દસ હજાર કરોડ રૂપિયાનું કુલ બજેટ. મારી પાસે પાણી પુરવઠા વિભાગ હતો. કોઈને કહેતા નહીં હો આંકડા પાછા. એમાં હું થાય મારીને મારું ઓલું લાગે, એમ એમ નબળું લાગે, એટલા બીજો કોઈ વાંધો નહીં. પાણી પુરવઠા વિભાગનું કુલ બજેટ આખા રાજ્યનું, હું કેબિનેટ મંત્રી હતો, બ્યાસી કરોડ રૂપિયા, એટી ટુ ઓનલી. બ્યાસી કરોડ રૂપિયામાં આખા રાજ્યની જનતાને પાણી પાવાનું, જલસા કરાવવાના. શું થાય તમે કહો? અને હમણાં છેલ્લું જે બજેટ વિજયભાઈ રૂપાણીએ નીતિન પટેલે મંજૂર કર્યું, એક કરોડ ને એકતાલીસ લાખ રૂપિયાનું બજેટ. ક્યાં દસ હજાર કરોડ અને ક્યાં એક કરોડ ને એકતાલીસ લાખનું બજેટ, પંદર ગણું વધારે. એટલે દસ હજારના બજેટમાં એ લોકોએ રાજ છોડ્યું છે અને અટાણે દોઢ લાખ કરોડનું બજેટ છે. એટલે આપણી બાજુ સૌરાષ્ટ્રમાં નથી થતા, પણ ઉત્તર ગુજરાતમાં બહુ મધ મોટા થાય, સોફાળ સોફાળ જેવડા મધ થાય. આપણી બાજુ નાના નાના મધ થાય, પાંચસો કિલો એવા, ઓલામાંથી ડબ્બો ભરાય એવડા મધ થાય છે ત્યાં. એવડું મધ આખું ભરાણું પાક્યું છે. એટલે જો આ મજા પડી જાય, જો આમાં વારો આવી જાય તો લાંબી જીભે સાટવું છે, એટલે ઉતાવળા થયા છે. એને કોઈ સુરેન્દ્રનગરનું કામ નથી, કોઈ જનતાનું કામ નથી, કોઈ દેશનું કામ નથી. વી બાવી વર્ષના પારણા છે, એનો ઉપવાસ કરવો, ફરાળ કરવું છે. હા, નકોરડા હાલે છે.
એની હાટું બળે સીડ્યા છે. એને આપણું કંઈ કરવાનું જ નહોતું, હતું તે દી કર્યું નહીં. મનમોહનસિંહજીના હાથમાં સત્તા હતી તે દિવસે આપણી યોજનાને મંજૂરી ન આપી, નર્મદાના પાણીને વહેતા કરવાની પરવાનગી ન આપે ઉપરવાળા, અને એના ચેલા અહીંયા પાણીના આંદોલન કરે. કેવડો મોટો વિરોધાભાસ ચાલે છે, લોકોને કેવા ગેરમાર્ગે દોરે છે. પાણીની માટે તમે જ્યારે સરકારોમાં હતા ત્યારે શું કરતા હતા? ડંકી અને ટેન્કર. બોલો, કાંઈ ત્રી સિવાયનું કાંઈ હતું જ નહીં. અહીંયા તમારે સુરેન્દ્રનગરમાં આવે, તમને કોઈને યાદ હોય ના હોય, નકર અમુક અમુકના ટેન્કરના ધંધા હાલતા છે. બોલો, એને ઓળખતા હશે ઘણા જૂના માણસો, એનો કામ ધંધો જ ટેન્કરનો, બીજું કાંઈ હોય જ નહીં. એવું ગોઠવાઈ ગયેલું હતું ટેન્કરનું. તમે વાત મૂકી દો, ટેન્કરના કોઈ ધોરણ નહીં, મંજૂર થાય કેવી રીતે થાય? જેવો સરપંચ એમ, આંકડો હોય દસ, એથી કડક હોય પંદર, અને પછી પડવા હોય ત્યાં પડે, અહીંથી ઉપડે ખરા, અને ઉપડે ને પડે ને એ બધાયમાં ભૂલ પડવી પડે, પણ બિલ હોય સો ટકા પડે. આ હતું કે બીજું કાંઈ હતું? મને હેન્ડપંપનું ઉદઘાટન કરવા એક વખત લઈ ગયેલા. બોલો, અત્યારે આ ધારાસભ્યોને કોઈને કહી કે હેન્ડપંપનું છે તો આપણે સામું જ હોય, ક્યાંથી આવ્યું હોય હેન્ડપંપનું? લે, પચાસ વર્ષ તમે રાજ કર્યું હેન્ડપંપને ટેન્કર વગર. આ ગુજરાતને ટેન્કર ફ્રી સ્ટેટ મારી સરકારે કરી, ભાજપની સરકારે. કેવડિયાથી ઉપાડેલું પાણી કચ્છની કાંધી સુધી અમે પોગાડી દીધું. અહીંયા રાજસ્થાનના આપણા આગેવાનો હાજર છે, અને અહીંયાથી ફતેપરા કહેતા હતા ને કે નેવાના પાણી મોભે ચડાવે. ગુજરાતમાં પાણી પોગાડ્યું ને એને નેવાના પાણી મોભે ચડાવે એમ કહીને તો બરાબર ન કહેવાય. રાજસ્થાનમાંથી બધી જ નદીઓ ગુજરાતમાં આવે છે. એ સાબરમતી હોય, બનાસ હોય, સરસ્વતી હોય, આ બધી જ નદીઓ રાજસ્થાનમાંથી ગુજરાતમાં આવે છે. એનો અર્થ શું થાય? રાજસ્થાન ઉપર છે, આપણે ઢાળમાં છીએ, એટલે રાજસ્થાનની નદીઓના પાણી ગુજરાતમાં આવે છે. એક કેનાલ કેવડિયા કોલોનીથી નીકળેલી એક જ પાણીનો રેલો એ નર્મદાની કેનાલ ગુજરાતમાંથી રાજસ્થાનમાં જાય છે, એને નેવાના પાણી મોભે ચડાવ્યા છે. એ પાણી ત્યાં પહોંચી ગયું છે. મિત્રો, આ ગુજરાતની યોજના નહોતી, આ તો ચાર રાજ્યોની યોજના છે. ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ. જે વીજળી ઉત્પન્ન થાય છે એની અઠ્ઠાવન ટકા વીજળી મધ્યપ્રદેશવાળાને મળે છે, વીસ ટકા કરતા વધારે વીજળી મહારાષ્ટ્રવાળાને મળે છે. રાજસ્થાનને વીજળી અને પાણી બેય મળે છે.
અને આપણને પાણી વધારાનું મળે છે, કારણ કે આપણે એના કમાન્ડ વિસ્તારમાં છીએ. આ ચારેય યોજનામાં, આ યોજનામાં ખર્ચમાં પણ આ બધા રાજ્યો ભાગીદાર છે. રાજસ્થાને પણ ખર્ચ આપ્યું છે, મહારાષ્ટ્રે પણ ખર્ચ આપ્યું છે, મધ્યપ્રદેશે પણ ખર્ચ આપ્યું છે. આનું સ્થળ ગુજરાતમાં હતું એટલે એની ઇમ્પ્લિમેન્ટિંગ એજન્સી એ ગુજરાત છે. આવી યોજના એને મંજૂરી તમે દસ દસ વર્ષ સુધી ના આપો. મિત્રો, તમે ધનજીભાઈને પ્રચંડ બહુમતીથી જીતાડી દો એ તો ભાજપની પરંપરા છે, પણ દસ વર્ષ સુધી નર્મદા યોજનાને બાનમાં રાખવાનું પાપ કેન્દ્રની કોંગ્રેસની સરકારે કર્યું છે. એને સજા કરવા માટે કોંગ્રેસના ઉમેદવારની ડિપોઝિટ ખેંચી લ્યો એવું કહેવા માટે આવ્યો છું. જીતાડી દો એ આનંદનો વિષય છે, પણ એને સજા કરો. આપણા રાજ્યના વિકાસને કોઈ કનડી શકે કેવી રીતે, રોકી શકે કેવી રીતે? એક પણ નેતા આ બાબતનો ઉલ્લેખ જ નથી કરતા, ગુજરાતનાય નહીં, દિલ્હીનાય નહીં. એના વિષય યારે કશું લેવા દેવા જ નથી. અને મિત્રો, કેટલી કેટલી વાતો તમારી સાથે હું શેર કરું તો નાની આપણી પાસે સમયના પ્રશ્નો છે.